નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર નજીક આવેલી ખાનગી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા યુવાનને મસાજ કરાવવો ભારે પડ્યો. યુવતીએ ડોક્ટરને ઇન્સ્ટાગ્રામમાં હાઈનો મેસેજ કરી પોતાનો ફોન નંબર આપી મસાજ માટે સંપર્ક કરવા જણાવ્યું હતું. તે બાદ ડોક્ટર યુવતીના ઘરે મસાજ માટે પહોંચી ગયો હતો, જ્યાં યુવતીએ ડોક્ટરને નગ્ન કરતાની સાથે જ નકલી પોલીસે રેડ કરી હતી. તેમાં ડોક્ટરના નગ્ન ફોટા પાડી બ્લેકમેલ કરી 10 લાખ રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. આખરે ડોક્ટરે યુવતી સહિત ચાર વ્યક્તિ સામે ગોત્રી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામની ધરપકડ કરી છે. આ અંગેની વિગત એવી છે કે શહેરના ન્યૂ સમા વિસ્તારમાં રહેતા 30 વર્ષીય ડોક્ટર પત્ની સહિત પરિવાર સાથે રહે છે, જે શહેર નજીકની એક ખાનગી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. 10 દિવસ પહેલા ડોક્ટરને ફેસબુક એકાઉન્ટ ઉપર જુહી લબાના નામથી ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જે તેમને એક્સેપ્ટ કરી હતી. તે બાદ તેણે હાઈ કરીને મેસેજ કર્યો હતો. તે બાદ તેણે જણાવ્યું હતું કે હું મસાજનું કામ કરું છું, તમારે મસાજ કરાવવો હોય તો કહેજો. આ સાથે જ તેમણે મેસેજમાં પોતાનો મોબાઈલ નંબર પણ આપ્યો હતો. તે દરમિયાન મસાજ કરાવવા માટે ડોક્ટરે જુહી લબાનાએ આપેલા મોબાઈલ નંબર પર વોટ્સએપ મેસેજ કરીને મસાજ કરાવવા માટેનો ભાવ પૂછ્યો હતો. જુહીએ એક કલાકના 1000 રૂપિયા ભાવ જણાવ્યો હતો. તે બાદ ડોક્ટરે મસાજ કરાવવાની તૈયારી બતાવતા જુહીએ તેને પોતાના ગોત્રી વિસ્તારમાં આવેલા સંસ્કારનગર સ્થિત બિલ્ડિંગના ત્રીજા માળનું સરનામું આપ્યું હતું. ડોક્ટર તારીખ 11/4/2024ના રોજ રાત્રિના 8 વાગે જુહી લબાનાના ઘરે મસાજ કરાવવા માટે પહોંચી ગયો હતો. ડોક્ટર જુહીના ઘરમાં જતાં જ જુહી તેને તેના બેડરૂમમાં લઈ ગઈ હતી અને મસાજ માટે કપડાં કાઢવા માટે જણાવતા ડોક્ટરે પોતાના કપડાં કાઢી નાખ્યા હતા. ડોક્ટરે કપડાં કાઢતાની સાથે જ બે વ્યક્તિ રૂમમાં આવી પહોંચી, જેમાં બે પૈકી એક વ્યક્તિએ પોતાની ઓળખ પોલીસ તરીકેની આપી હતી અને અર્ધનગ્ન ડોક્ટરનો વીડિયો ઉતારવાની શરૂઆત કરી દીધી હતી. જુહીના સાગરીતે પોલીસની ઓળખ આપતા જ ડોક્ટરને પરસેવો છૂટી ગયો હતો. પોલીસ બનીને આવેલા શખ્સે જુહી લબાનાને કહ્યું કે તમારા ઘરમાં ગોરખ ધંધા ચાલે છે, રાત્રે છોકરાઓ આવે છે, તમારા વિરુદ્ધ સોસાયટીના લોકોએ અરજી કરી છે. હાથથી લખેલી અરજી બતાવી ધમકીઓ આપવાની શરૂઆત કરી હતી. આ દરમિયાન ગભરાઈ ગયેલા ડોક્ટરે આજીજી કરતા પોલીસ બંનેની આવેલા શખસ સહિત બંનેએ પોલીસથી બચવા માટે રૂપિયા 10 લાખની માંગણી કરી હતી. જોકે ડોક્ટરે ઓછા કરવા માટે જણાવતા ડુપ્લિકેટ પોલીસે ગોહિલ સાહેબ સાથે વાત કરી લઉં એમ જણાવી કોઈને ફોન કર્યો હતો. તે બાદ ડોક્ટરને રૂપિયા 2 લાખ આપવા પડશે, નહીં તો પોલીસ મથકમાં લઈ જઈશું તેવી ધમકી આપી હતી. આબરૂ જશે એવા ડરથી ગભરાયેલા ડોક્ટરે હાલ રૂપિયા નથી, એટીએમ કાર્ડ ઘરે છે તેમ જણાવતા જુહીના બંને સાગરીતો ડોક્ટરને બાઇક ઉપર બેસાડી તેના ઘરે લઈ ગયા હતા. ડોક્ટરના ઘરેથી એટીએમ કાર્ડ લઈને આવ્યા બાદ તેને એસબીઆઈના એટીએમ ઉપર લઈ ગયા હતા, જે ડોક્ટરે રૂપિયા 1 લાખ એટીએમમાંથી ઉપાડી તેમને આપ્યા હતા. બાકીના 1 લાખ રૂપિયા બીજા દિવસે આપી દેવા જણાવ્યું હતું. તે બાદ જો નહીં આપે તો બળાત્કારની ફરિયાદ દાખલ કરવાની ધમકી આપી ડોક્ટરને ગોત્રી જુહી લબાનાના ઘર પાસે નકલી પોલીસ બનીને આવેલા યુવકો જતા રહ્યા હતા.
તે દરમિયાન બીજા દિવસે જુહી લબાનાએ ડોક્ટરને ફોન કરીને બાકીના રૂપિયા 1 લાખની ઉઘરાણી શરૂ કરી હતી. જુહીએ ડોક્ટરને કહ્યું કે રાત્રે 8 વાગ્યા સુધીમાં 1 લાખ રૂપિયા નહીં આપે તો તારા સામે પોલીસ ફરિયાદ કરી દઈશ અને તારા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ. જુહીનો ફોન આવ્યા બાદ ડોક્ટર ગભરાઈ ગયો હતો. જોકે ખાનગી કંપનીમાં નોકરી કરતા ડોક્ટરે હિંમત સાથે પોતાની સાથે બનેલી ઘટનાની જાણ પત્નીને કરી દીધી હતી. પત્નીએ પણ ફસાઈ ગયેલા પતિને હિંમત આપી હતી. તે દરમિયાન ડોક્ટરે ગોત્રી પોલીસ મથકમાં મસાજ કરાવવાના નામે ફસાવનાર જુહી લબાના અને તેના ત્રણ સાગરીતો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરી ચાર લોકોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.